અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગે શહેરમાં રોડને અડીને આવેલા ધાર્મિક સ્થળોને નોટિસ ફટકારતા ફફડાટ ફેલાયો. સુપ્રીમ કોર્ટના ચુકાદાના આધારે શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર મંદિર, એક મસ્જિદ અને એક દરગાહને રોડ માર્જિનમાં આવેલા બાર જેટલા ધાર્મિક સ્થળો દૂર કરવા માટે તાકીદ કરાઈ. ભરૂચમાં હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસના તહેવાર ટાણે જ ધાર્મિક લાગણી અને કોમી વૈમનસ્ય ફેલાવવાનું ષડયંત્ર. ઇન્સ્ટાગ્રામમાં હિન્દુ દેવી દેવતાઓ ઉપર આપત્તિજનક પોસ્ટ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ. ભરૂચમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ખાનગી બસ અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો. ખાનગી લક્ઝરી ચાલક રોંગ સાઈડ ઉપર આવતા ટેમ્પા સાથે ભટકાઈ. ટેમ્પો ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે પાંચ લોકો ઘાયલ.